દીનદયાલ પોર્ટ ટ્રસ્ટ દ્વારા નોટિસ આપ્યા વગર સવારના પાંચ વાગે કંડલા બના જે અંદાજીત સો વર્ષ જૂનો વિસ્તાર છે આજે ઉદ્યોગકારો ઇશારે દીનદયાલ પોર્ટ ટ્રસ્ટ અને પોલીસ તંત્ર મોટા કાફલા દ્વારા ઝૂંપડા તોડીને ગરીબ માછીમારોને બે ઘર કરી દેવામાં આવ્યા જે કંડલા પોર્ટ માટે આજે એક કાળો દિવસ સમાન છે કંડલા દીનદયાળ પોર્ટ ટ્રસ્ટની હજારો એકર જમીનમાં દબાણો કરી ગેરકાયદેસર રીતે મીઠું પકવતા માફિયાઓ સામે કંડલા ચેરમેન અને દબાણશકોના અધિકારીઓ ચૂપચાપ કેમ રહે છે કચ્છ જિલ્લા કલેક્ટર સાહેબ તેમની સીબીઆઈ દ્વારા તપાસ કરાવે તેવી માંગ કંડલા દિનદગર પોર્ટને આજે 60 વર્ષ પૂર્ણ થયા છે જ્યારે કંડલા બંદર વિસ્તારમાં અંદાજે 100 વર્ષથી વધારે ત્યાંના માછીમારો રહે છે અને માછીમારી કરી રહ્યા છે પરંતુ કંડલા પોર્ટ ટ્રસ્ટ દ્વારા આ લોકોને કોઈ દિવસ પણ સીએસઆર ફંડમાંથી કોઈ મદદ કરવામાં આવી નથી અને કોઈ માછીમાર લોકોને ત્યાં પાકા મકાનો બનાવી આપવામાં આવ્યા નથી વર્ષો જૂના વિસ્તારમાં બનેલા કાચા પાડવામાં આવે છે જે સંવિધાનિક રીતે ગેરકાનૂની દેશમાં કોઈ પણ પ્રકારના દબાણો ત્યારે વહીવટી તંત્ર દ્વારા ત્રણ વાર નોટિસો આપવામાં આવતી હોય છે પરંતુ કંડલા પોર્ટ દબાણ શાખાના અધિકારો દ્વારા બેના કિર્ક વિસ્તારને કોઈ નોટિસ આપવામાં આવી નથી અને વહેલી સવારે પાંચ વાગે ગેરકાયદેસર રીતે ગરીબ લોકોના ઘરોને તોડી નાખવામાં આવ્યા છે દીનદયાલ પોર્ટ ટ્રસ્ટ અને તંત્ર સીએસઆર ફંડમાંથી ગરીબ પરિવારો માટે તાત્કાલિક ધોરણે રહેણાંક અને જમણવાર માટે વ્યવસ્થા કરી આપે અને માછીમારોને યોગ્ય જગ્યા માછીમારી માટે પણ વ્યવસ્થા કરી આપવામાં આવે એવી માંગ રોશન અલી સાંધાણી પ્રમુખ સોશિયલ ડેમોક્રેટિક પાર્ટી ઓફ ઇન્ડિયા દ્વારા કરવામાં આવી છે દીનદયાલ પોર્ટ ટ્રસ્ટ દ્વારા નોટિસ આપ્યા વગર સવારના પાંચ વાગે કંડલા જે અંદાજ જય ભારત જય સંવિધાન સાથે કે આજે અમે કંડલા વિસ્તારના બન્ના વિસ્તારમાં જે આવ્યા છીએ જે તો આજે માછીમાર ભાઈઓ રહેતા હતા એને વગર નોટિસે વગર જાણ કરે આજે વાગે એક તો કેવા જાય તો આ સંવિધાન ના વિરુદ્ધ છે કોઈ પણ માણસ ઘરમાં સુતા હોય એ ટાઈમે એના ઘર ઉપર જીસીબી લઈ એટાજી લઈને આપણે પહોંચી જતા અહીંયા ને એ લોકો જે ગરીબ લોકો એનો અસ્તર જ માછીમારનો દરિયા કાંઠો છે જ્યાં અહીંયા કંડલા પોર્ટને સાઠ વરસ થયા છે પણ આ લોકોને અત્યારે કહેવા જાય તો સો વર્ષ થયા છે એ સો વર્ષથી અહીંયા રહેતા માછીમાર ભાઈઓને હસ્તાંતર કરવા માટે કોઈ જગ્યા આપવા વગર કોઈ એ લોકોને નોટિસ કે જાણ કર્યા વગર પોલીસના મોટા કાપલાથી એક આપણે કહેવા જઈએ કે મોટો બંદોબસ્ત છે એ એક માણસમાં એક ભયનો જે માહોલ બને કે પબ્લિક સાથે કોઈ પણ એ અધિકારીઓ વાતચીત કરવા પણ તૈયાર નહોતા ડાયરેક્ટલી તમે જોઈ શકો છો એનો માલ સામાન અંદર પડ્યો છે એવી પરિસ્થિતિમાં એ લોકોના ઘર વખરીને તોડી નાખવામાં આવ્યું છે હકીકત કહેવા જોઈએ તો શું આ સંવિધાનિક આ કોઈ કાયદો છે આ કોઈ લડત છે તમારી કે તમે એક નોટિસ આપો બે નોટિસ આપો ત્રણ નોટિસ આપો ત્યારબાદ એની કાર્યવાહી થાય તે પણ અહીંયા દબાણ કહેવા જતા હોય તો કોઈ પણ પાકા બાંધકામ નથી કે એને દબાણ કહેવા જાય

જે ફક્ત અહીંયા પોતે ઝૂંપડા બનાવીને બેઠા છે એને દબાણ દેખાઈ રહ્યા છે આ તમે સાહેબ કેના એસારે કામ કરી રહ્યા છો કોઈ કંપનીઓવાળાને વાળાને કામ કરી રહ્યા છો કે એની ટેબલ નીચેથી પૈસા લઈને આના નીચે કામ કરી રહ્યા છો તમને કેનો ઓર્ડર છે અધિકારી ઈ કેવા માંગો છો તમે કે અમને ઉપરથી ઓર્ડર છે તો કેનો ઓર્ડર છે તમે હું અત્યારે મીડિયા માધ્યમથી પૂછવા માંગુ છું હું કલેક્ટર સાહેબ ને પણ પૂછવા માંગુ છું અને ચેરમેન સાહેબ ને પણ પૂછવા માંગુ છું કે આ તમારા દબાણ શાખાના અધિકારીઓને કોણે ઓર્ડર આપ્યો છે આ આ જો કે હકીકતી આવી રીતે ફૂલડોઝર ચલાવી ને ગરીબ લોકોના જો અગર એવી રીતે ઝૂંપડા ફગાડવામાં આવતા હશે તો આવનારા દિવસોમાં સાહેબ તમારા સામે હાઈકોર્ટની તો લડત થશે જ પણ તે જે તમે બે નંબરના જે ધંધા કરી રહ્યા છે અહીંયા મીઠા ઉદ્યોગોના જે જેને કેવો વ્હાઈટ સોનો પકાવી રહ્યા છે જે પોતાની માલિકીની કોઈ જમીન નથી એના ઉપર કંડલા કંડલાપોટની દબાની જમીન ઉપર જે પચાસ હજાર એકડ ઉપર તો એ તમે શું કરવા એને ખાલી નથી કરાવી રહ્યા એનામાં તમને શું લાલચ છે શું તમને એ નીચે ટેબલ નીચેથી કઈ આપે છે ને અગર નથી આપતા તો એને ખાલી કરાવવામાં કોની તમને તમને શરમ અગર આ આ ગરીબ એના હાય જ ખાવી છે તો આવનારા દિવસોમાં તમારો પરિવાર પણ જોઈ લેશે કે આનો ભોગ બને છે કે નથી બનતો તમારો એક આસિયાનો કોઈ ફગાડવામાં આવે તો તમને ખબર પડે આ તો એ લોકોનો જિંદગી ભરનો છે અહીંયા ઈ કમાય છે દિવસ રાત દરિયામાં ખેડ કરે છે એ ખેતી સાચી છે તમે કહેવા જાઓ બે જ ખેડૂતો છે પણ જે આપણે ધરતી ખેડૂત છે બીજા સાગર ખેડૂત છે આ વાવાઝોડામાં અનેક વખત નુકસાન થયા છે તેમાં કંડલા પોર્ટે પણ કોઈ મદદ નથી કરી સીએસઆર ફંડનો ઉચ્ચ અધિકારીઓ સુધી ફંડનો ઉપયોગ થાય છે દિલ્હી સુધી થાય છે મુંબઈ સુધી થાય છે ગુજરાત સુધી થાય છે પણ અહીંયા જે બેઠા છે મચ્છીમારો એ લોકોને એક રૂપિયાનો પણ કોઈ ફંડ આપવામાં નથી આવતો ઉપરથી એ લોકોના મકાન પાડી દેવામાં આવે છે કેટલા હદ સુધી યોગ્ય છે આ તમે જોઈ શકો છો કોઈ અહીંયા પાકો બાંધકામ હોય તો તમે મને બતાવો કોઈ સિમેન્ટના મકાન હોય તો તમે બંધાવો અહીંયા જારે તમે હસ્તાંતર કરવાનું ક્યો એ લોકો એનો ઉપાડીને તમે બીજી જગ્યા આપો તો એ જગ્યા દરિયા કિઠારે આલે જાય પણ તમે એને જગ્યા પણ નથી આપી એને મોકો પણ નથી આપ્યો ને ડાયરેક્ટ એને ફગાડી દેવામાં આવ્યો છે તાત્કાલિક ધોરણે આ લોકોનો રહેવા માટે અને ખાવા પીવાની સગવડ કરી આપવામાં આવે નહીં તો કંડલા પોર્ટની ઓફિસ માં તમામ લોકો ધરણો કરવામાં આવશે જય હિન્દ જય ભારત જય સ્વામ we